આ રાયડામાં પાણી આપવાનું, મને જલ્દી જવા દે. અડધું ખાતર ચોમડાજી ના આલ્યું ને અડધું હું લાયો. મેળ આવી ગયો. રાતે વીજી આયા હતા રાયડો બાર ને કોઈ ખાતર જ મળતું નહીં. આ રાયડો ભાઈ ને પાણી વાળું નાખ્યું. લાઈટે આવી ગઈ છે. ત્યાં ડોલ બોલ તો કોઈ લાયો નહીં હું. બરાબર, ડોલ લઈ આવું ખેતરમાંથી ને પછી પેલા ફેરા જ ડોલ લઈ આવું ને પછી ખાતર નાખું.
મનો સંગાતી રાણા મારો કોઈ નથી. આ કેલજીએ ખાતર આલ્યું છે રે, મારા લસકા મેળાઈ ગયો. રાતી યાદ આવે ચોરી કરીને લાયા ખાતર તો બધું લાલ લસકો પૈ નાખું. મને મુઢિયા બુઢિયા બચા છે. પાવડો શીખે છે મેલ્યા હો. અને આ પાવડો તો હોય છે નહીં છે. મારા કોક ઘેર જઈને પાછું લેવા જવું પડશે. પાવડો હોય કણ છે ને શું કરે? મારે પોણી હોજા આવે, લસકામાં પોણી વાળવાનું છે પાછું. પાવડો લેવા જવા દે ને કે મારો ડોળે ડોળે પાછો ભૂલી ગયો હું તો. હવે ડોળ ને બધું લઈને આવતા ને કે હોજે પોણી આવે. ખાતર તો હવે નાઈ દીધો. હવે હું અંગારા લે હે મારા જોડેથી. ચોરી તો હક ગમે તે કરીએ, ખાતર મારે લસકો જ જોડે. ખાતર તો મળી ગયું કે લસકાન. હવે મુઢિયા બુઢિયા બધીને તૈયાર કરી દે, મારા બાય બાય ભેગો કરો. પછી હોજે પાછું પોણી આવે છે. આ બાયણા લઈ આવવા દે. આ તો હોજે તાપી તાપી બધું ભેગું કરવું છે, બાયણ ને બાયણ બધું, અને પછી ચાલુ કરી હુઈ જવું છે લસકામાં. હવે પાણી આવે ગમે તે હોક પાણી આમ જતું પછી તો પી પી હેડી જા. આ મુઠ્ઠી પહોંચી જાય છે, મને ઊંઘ આવી જાય છે રાતની ભજન ગાતા ગાતા. મને ઊંઘ વધારે આવે ભાઈ, એના કે મારે પાણી બગડે ના ચાલે લસકામાં. આ બધા મુઠ્ઠીઓ બોધ દઉં કમ્પ્લીટ. હવે હેડી જાય સીધું હુરું, પછી મજા જતા ને હવે ઘેર.
એમાં શું કરવાનું? કાલ નેટ નેટ ખાતર લાયો અને લાયો, મોય કોઈ ખેર ના આવ્યો. મારો બેટો રાતી હું તો ઊંઘમાં હતો તો હુઈ ગયો અને આ ચિયો વહેલો જાગ્યો તો મારો બેટો આખું કટ્ટું ઉપાડીને લઈ ગયો છે. અમે કોકને શું કે કીએ તોય ગોડા પડીએ. હું મારે રૈડો એમનામ ખાતર વગર પાવો પડશે. હેડો, અમુક કોક આવતી વખત નાખશું તો ખાતર. અત્યારે દોમો બોજ દેવા દેજે. આમાં સારું ચોર પકડાઈ જાય, એક દોનનો હાથમાં આવી જાય તો એની ખબર થઈ જાય હારી. એમાં શું કરવાનું? અને આ પેલી બાજુ જોતા.
આ તો ગોવિંદજી પાસે જવા દે. તમે કેલજી બધી આઈડિયા મુયા આલી હતી સોમણા બેન. આ તો કેલજી મારો દોરો કે મારે કેલજી દોરો હું કરી દઉં. ગોવિંદજી પાસે ખાતર બાતર નાખ્યું ના નાખ્યું ગોવિંદજી પાસે. આ તો મસ્કરી કરી દો ગોવિંદજીની ભાઈ ભલે વન પેલે વન તો ખાવા આવી જવા દે. ગોવિંદજીને ખાતર બાતર ના નાખ્યું, નાખ્યું ના નાખ્યું જોવું પડશે ને મારા કોક વળી ગોવિંદજીને ઘેર ગયો તો પાછો કોક એવું લાગે તો ભાઈ.
અલ્યા, પેલો મારો બેટો ચોર ખેતરમાં હું લેવા આવે હે? તે દાળ કહેતો તો ખાતરનું, મને લાગે એ રોજ નહીં લઈ ગયો ખાતર બાતર. અલ્યા વીરજી, બોલો ભાઈ.
ખાતર બાતર ના નાખ્યું.
અલ્યા હું ભલા મશ્કરીઓ કરો હો તો હવે.
ના યાર, મશ્કરી છે કહ્યું, મારા ખૂટતું તો લેવા આવ્યો.
આમ હું કે ખાતર કયો ઉઠાઈ ગયો છે ઘર આગળથી.
એવું છે કોણ હે હારું એવું
કારણ આમાં મને ખબર, તમે તે દાળ માગતા હતા, તમે જ નહીં ઉઠાઈ ગયા.
ના ના બાપા, હું તો કદી ના આડું.
ન તમે દુબદોના દોયડા કરો એવા છો પાછા.
ના ના, કદી મારી હું એવો છું જ નહીં તમને કહું.
આ તો હું કે આખો દાડો ઉભા રહ્યા ને ખાતર લાયા ને ચિયોક લઈને નાહી ગયો છે, આમ ઠેલી સુધી લઈને જતો રહ્યો છે.
હું કહેતો તો ખાતર તારા સોવન છે.
ઓવે તાર ખાતર જ ચોરો.
હા તો હું મારા ખેતરમાં હું જોતો સાર વાટવા તો કેલજીન સોમરો ને નાખ્યા હતા તેમાં એ તો નહીં લઈ ગયા.
એ તો આમાં સારું પૂછવું પડે છે. એ તો ગિલિન્ડર તો છે મારા બેટા હો, કારણ કે એ કોઈની કોઈ વસ્તુ મેલતા જ નહીં.
વાત સાચી છે.
એ તો ગાટા જ આપણો ઢોર બોજો ઢોરે છોડીને હેડતા થઈ જાય એવા છે.
એ તો મારા ઘેરથી આ પેલું દૂધની બહેની લઈ ગયા તા ને સોમણો ને.
એવા ચોર તો છે જ. કારણ કે ઈવાનો ચોરવાનો વિશ્વાસ રખાય એવો જ નહીં.
ચોર છે એક નંબર. સોમણા એવાનો પોણી ના હાલતા લોટા હા પહેવા ના દેવાય.
અરે હું તો બાયના આગળ થઈને નીકળવાય નહીં દેતો, કીધું ઈ થઈને નીકળે જ ભાઈ, ઓમ પાછળ થઈને જો
આ મને કીધું કે સા બાપા, હું તો પાતો જ નહીં સાતો કદી.
સાબા હાનો હોય.
તાને લેવાડો જઈએ કેલજી પાન
પણ આમ હોભળો કે કયો કે ના કયો, આમાં તમારો મન લાગે હાથ છે બોલો, કારણ કે તમે એ દાડ રીસે બળીને મારા ઘેરથી નીકળી ગયા હતા. મેં તમને ખાતર આલ્યું નહીં કે તે તમે રીસે બળીને નીકળ્યા છો ને કીવન એમને ખબર ના પડે હારી.
માથા જ મારા છે, પણ ગોવિંદજી કઈ ગયા છે મને. ભલે હું છે લીધું છે, પણ ગોવિંદજી કહેવા છે. હા, ગોવિંદજી હું તો હતો બરાબર.
હતા?
હું હતો, પણ આમાં શું થયું, આ કેલજી સોમણા હવે ખાતર લઈ લીધું મને મારી વાઈટમાં.
એટલે બુડા આવું કરાય? તાર કેવું તો હતું, બીજા દાડ ઠેલી લઈ આલો તને.
પણ હું તમને કીધું પણ તમે ના પાતા આધા કે તો નતું કીધું મને આલો હેડો.
અમે લે અમાર રાયડો એમનેમ પાવ પડશે ને એ ચોરા પાન તો આમ કશું ફૂંચી ખાવે હોય નહીં, હાનું પાછું ઈ આલે એમ.
આ કોઈ ગામમાં ગમતું એ નહીં.
પણ આવી ચોરીઓ થાય ને ના ચાલે. આપડે પેલા ઈવન જઈને કેવું પડશે પેલા આગેવાનને. હેડો, કે ઈવન બોલાવો હો, કોઈક સજા કરી તારી રે સુધરશી.
ના ગામ પછી બોધો ઈવન તો.
હા, તે એવું જ કરવું પડશે.
સોમણા ઈવન તો બોધવા પડી.
હા તે.
તાર સોમણો નહીં છે ને બહુ વિચિત્ર છે પાછા.
એ તો વિચિત્ર છે જ અમે.
ઓવા પેલો નહીં લોબડો તો કેલજી એ લોબો.
તો વીરજી, તમે ખાતર ચોરવામાં હતા પણ તમે ગુનો કબૂલ કર્યો છે કે બરોબર?
કબૂલ.
તમારા પાસેથી મારે કશું લેવું નહીં, પણ પેલોને તો મિલવા નહીં. આજે પાન લઈ જવાનું, બરોબરની સજા કરાવીએ, ગામમાં કદી તોય ચોરી ના કરે.
અને સપોર્ટ તો હું આલું છું. હેડો.
હા, લે હેડો તાન.
તાને હું.
એ વીરજી, આપણા જીએ સરપંચ પાહણ.
હા. ઓહો, સરપંચ જો ને હે ગામના છે આપણા.
અરે ઓવા, લે હેડો, એ રે કોક નિકાલ લાવશે.
પાછું ના હે સરપંચ.
ઓવા.
હા.
સરપંચ, શું કરો છો?
આપણ ના બે સરપંચ.
ભાઈ બેઠો છું, ફોન જ કરું.
અમારે હારું અમે એક ફરિયાદ લઈને આવ્યા છીએ તમારા પાસે.
એવી કયો?
મારા ખાતર ઘર આગળ પડ્યું હતું ને આ ચોરી ગયા છે. એમાં આયા હતા પણ આને તો કબૂલ કરી લીધું છે. તે કોણ કોણ હતા ભાઈ કહેજો સરપંચ.
કેલજી સોમણો ને હતા.
અરે બોલાવો એવાને બોલાવો. કેમ ખાતર ચોરી ખેતરમાં ચોરી જાય ઘેરથી?
કેલજી સોમણો ને હતા.
ઘર આગળથી લઈ ગયા છે.
તો તમે શું જાતા હતા?
હું હુઈ ગયો તો.
અરે, એવી ઊંઘ રખાતી હશે આવી?
અરે પણ ઘર આગળ પડ્યું તું ને લઈ ગયા તા.
બોલાવો બોલાવો, એને ખબર કરીએ છે.
વીરજી જો બોલાઈ આવો.
ચોરી હના જો ખાતર છે અત્યારે શું મળતું નહીં.
મારું નામ ના લેતા સરપંચ બોલছি મન પાછા હો ને.
હાર હેડો, નહીં કીએ તમને તો નહીં કીએ.
હું કીધું કે હતા ના મન બીક લાગે સરપંચ.
ના ના, અબારે અબારે છે તારા અબારે નો કણી ખબર કરો.
હાલ પેલાને બોલી આવો જો હેડો.
એમને નહીં આવે, કોઈ બોનું કાઢવું પડશે. એ બહુ સોમળો ને બહુ વિચિત્ર ઘણી ઘંટીઓના આટા ખાઈ ગયેલા છે, એટલે મારે મને છે તે આ સોમળાઓને નહીં છોડું. અરે કેલજી,
આવો વીરજી, ચો હેડે?
હા, ક્યાં હેડે બીજી?
સરપંચ ને કોક જમણવાર તો હેડો ખાવા.
અલ્યા, હું વાત કરો
હા, ના હોય, શીરો નાખ્યો છે?
તાને ચોખા જીનું
ના હોય.
પેલા
તાને
અહીંયા મફુજી જીનો શીરો છે તો જઈને આપણે ઉડી પડીએ.
મફુજી જીનો શીરો છે. ઓ શોમળા, આપણો મેળ પડેલો જ છે કાં તો.
અને પૂરીઓ, દાળ ભાત, બટાકા, ભાત, ચાવલ બધું.
ના હોય,
વાતો કરો તમે. એવું બનાવ્યું સરપંચ તો સારું આવે. સરપંચ તો પૈસા વાળા ખરા હતા, એ સરપંચ તો સારું હશે ખાવાનું પાછું.
ઓ હું
ના હોય.
તમને કહું હું
વાત કરો છો તમે વીરજી? અલ્યા વીર,
કેટલા રહ્યો મંડપ, કેટલો આગો છે?
આ મંડપ નહીં, આ તો કુવા શું તમારા જીવન એકલો તાને.
હા
આવો ભાઈ આવો.
ઓ સરપંચ
કેમ બોલાયેલા સરપંચ?
હા, તમને બોલાય કોમો ભાઈ.
ગોવિંદજી
હોવાજી,
હું તમને હું રોમ રોમ હું કરે હું
અલ્યા તમે તો હું
કેમ યાર,
તમે આ લોકોનું ખાતર કેટલું ચોરી ગયા છે પેલા કયો.
કોણ ચોરી ગયું યાર? અમે નહીં ચોર્યું.
તમે ચોરી છે.
અરે આ રહ્યો જોમીન.
ક્યાં ખાતરની વાત કરે? આ ક્યાં ખાતરની વાત?
બોલો ભાઈ, ખાતર આ એરિયા ખાતર કેટલું ચોરી ગયા છો?
અમે કોઈ ખાતર નહીં ચોરી અમે.
સરપંચ મારા ભાલ તો લઈ જાય છે.
હા, તું બોલો ફટ દઈને.
કને કીધું તમને?
મને ખબર છે મારા ખેતરમાં તમને જોયા જ ખાતર હશે જતા લઈને.
કેટલું ખાતર હતું ભાઈ?
એક બોરી હતું સરપંચ.
અમે કદી ખાતર લઈએ જ ના ને.
અરે અરે મને બધું મને કહી દીધું.
ખાતર તમે લીધું છે, સાચું બોલી જો ફટ દઈને એટલે ખબર પડે.
ક્યાં લીધું આપણે ખાતર?
સોમળોજી લઈને ભોય પડ્યા હતા ને,
હા,
ચોમડા તો વીરજી પાસે નહીં ઉપરાવે ને કહીએ દીધું ના લ્યું એટલે તને ખાવાનું આ તો હલવણ અમે શું કરશો?
અરે આ આઈ તો શું મોટું મોટું બોલે કે ખાવાનું રાખ્યું. આ તો છેતરે આમાં તો આઈ લાઈન.
એમ નહીં, સોમળોજી ભોય પડ્યા, બગલમાં ગાલીને લઈને દોડ્યા હતા લોબડો.
હા, તે લઈ ગયા છે.
તાને
સરપંચ આ કદી ઓહન એવી સજા કરો કદી ગામમાં કોઈ ચોરી ના કરે.
તમે બોલો હટો. આ ખાતર ભાઈનું શું કરશો કયો ખાતરનું?
સરપંચ લઈ ગયા તા નતું નાખવા તે તાને.
હા, ખાતર તો નાહી દીધું અમે લસકામાં.
હા, નાખી દીધું હોય તો એક કામ કરો, 5100 રૂપિયા આપી દો આ ભાઈને. તમારી એક થેલીના, નકર તમારે ગોમ બહાર મિલવામાં આવશે અને ગોમમાં કોઈ જગ્યાએ, કુટુંબમાં કે કોઈ જગ્યાએ વ્યવહારમાં નહીં બેહવા દેવરા, કારણ કે તમે આવી 300 રૂપિયાની થેલી પર ચોરી કરી, શું કરવા ચોરી કરી?
હવે 300 રૂપિયા ઠેલીને અમે 51 રૂપિયા હાલતા આવી.
એટલે તમે ગુન્યોને આર્યો દંડ આલવો પડશે, 5100 રૂપિયા આલવા પડશે.
હા સરપંચ હાલશું, પણ અમારે
અને કદાચ આ ધણીને પાલવતો હોય ને એમને છોડી દેતો હોય તો આ ધણી જોણે, પણ મારા જોડે આવ્યા છે એટલે દંડ થાય. કેમ થાય કે આજે હોય ચોરી કરી છે તો કાલે બીજે કરે, તો આ નોમથી ચોરી કરી જિંદગી કરે ના.
પણ અમારે ચોરી તો કરવી નથી, પણ પ્લાન હતો વીરજીનો કે ગોવિંદજી ખાતર જે રીતના નાખે મારે જોવું છે, એટલે અમે આ તને અમારે અમને તો
વીરજી નો હતો, અમને તો એને કીધું તું
એટલે ભાઈ એ તો કુવામાં પડવાનું કે તમારે થોડું પડાતું છે કુવામાં.
શું ના, પણ અમારે ભૂલ થઈ જાય, અમે ચોરી નહીં કરીએ ને અમે ત્રણ જણા કાલ
અમે ચોરી નહીં કરીએ હવે.
હાર તે અમારે તો આ સરપંચ કોઈ
5000 આલી દેવો તમે.
હા, તે તમે આ ઈર્ખામાં ને ઈર્ખામાં તો પતી ગયા કે ભાઈ આ આર્યો ખાતર ચી રીતે નાખે છે ને આવી જ ઈર્ખાઓ કરશો નહીં અને શાંતિથી જીવન જીવો.
ખરું.
તો હંપી મળી હંપીને રહો અને આ ખાતરના પોત 5100 રૂપિયા કમ્પ્લીટ ભાઈ આ ભાઈને તમે આપી દેજો.
કાલે અમે 5100 રૂપિયા આલી દેવું, બરોબર?
કાલ આપી દેવું.
અત્યારે તમારા જોડે છે નહીં, બરોબર?
આ બરોબર ભાઈ, કાલ ચાલશે તમારે?
બરોબર છે, બરોબર.
કાલ કના આપશો બોલો હાડો.
અમે તમને આપી દેવું સરપંચ.
ના ભાઈ, મારા નહીં લે, આ સરપંચ.
હા, સરપંચ
સરપંચ ના લેવું હતું.
સરપંચ કરીએ ખરું અમારે.
આજથી કયો કે કદી જીવનમાં અમે ચોરી કરશું નહીં.
ગોવિંદજી, અમારે ભૂલ થઈ ગઈ,
અમારે ભૂલ થઈ જાય, અમે કદી ચોરી નહીં કરીએ.
અમારી ભૂલ થઈ ગઈ.
કશો વાંધો નહીં, આ ગુનો કર્યો એ તમારા માટે બરોબર છે, હેડો.
અને કોઈ કરતા હોય તો ચોરી કરતા નહીં.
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 લ્યો ના વીરજીન વાદે.
ઓના લીધે.
શીરો ડબલ ખાધો, દાળ ભાત ના.
તારા લીધે એવું થયું અમારે.
ખાવો પણ.
આજથી કદી તારા વાદે ચડીને કોઈના વાદે ચડીને આવું ના કરે.